ભીંડો એને ભીંડો.
મને નો કીધું.
નહીં રાજ, આપણે બધાને સરપ્રાઈઝ આપશું, પણ સરપ્રાઈઝ હું સરપ્રાઈઝ માર્યો, હું રહી ગયા એમના.
અમને સરપ્રાઈઝ તાર આપી હતી પણ તું જ રહી ગયો. નહીં રાજવી માંડવી હારી કરવી છે જો.
ડાયરો, કેમ છો બધા? મજામાં છો ને? તો વાંધો નહીં. તો હને ડાયરો, સ્વાગત છે નવા દિવસે નવા વ્લોગમાં. અને બધા ડાયરાને અને જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો અને મિત્રો, મસ્ત મજાની ને આપણે તડકીએ બેસી ગયા છીએ ને સવાર સવારમાં ને મિત્રો આપણે શું કહેવાય, ગરીબોના બદામ કહેવાય, ગરીબોની બદામ. બદામ ખાઈએ છીએ અમારી ઓર્ગેનિક બદામ, મસ્ત મજાની છે ને, કંઈ ઘટે નહીં એવી. ખોખા ખાવ ખોખા, એટલે માંડવી ખાવ. સવાર સવારમાં એક જ મુઠ્ઠી ખાઈ લેવાની સવારમાં મોઢું ધોઈ. કેવા મસ્ત દાણા મિત્રો, મજા આવે ખાવાની સવાર સવારમાં. શિયાળાનું શાક ને રોટલા બની ગયા, ચા બને એટલે તૈયાર થઈ જાય. મસ્ત મજાનો ને ડાયરો. શિરામણ કરી લેવી મિત્રો, મસ્ત મજાનું છે ને શિરામણ કરી લીધું છે ને પાછા જો આવી ગયા તડકી. કા ઢીંગા, તો શું કરે છે? હે, તો શું કરે? હે ઢીંગા, તું શું કરે છે? હે, કાંઈ નથી કરતો. ચીપટી આવી જાય ની હો, સાયકલ ફેરવે, પેડલ ફેરવે, પેડલ. કાંઈ નથી કરતો તો એ કઈ કરતો તો ને તું. રાજે રાજે. હાલો મિત્રો, હવે ને મોટર ચાલુ કરવી છે. લાઇટ આવી ગઈ છે ફૂલ. આપણે ડુંગળી ને એવું બધું પાવાનું છે, પાઈ દઈ ડુંગળી. મિત્રો, ફાઇનલી છે ને આપણે ઓલું ઘાસ ને ડુંગળી ને એવું પાવાનું તો એ કમ્પ્લીટ થઈ ગયું અને મોટર કરી દીધી છે બંધ. ને હવે છે ને ગરમી થાય છે. તમને થાય કે મને એકને જ ગરમી થાય?
ટાઈટ હોય છે.
મને ગરમી થાય.
તડકે હતો એટલે.
બા અહીંયા સાફ કરે ખોખા. કલ્પેશ અહીં મુહૂર્ત કર્યું છે આજ સાફ સફાઈ નું. કાં કલ્પેશ?
હા, હાલો ડાયરો, માંડવી સાફ કરવા, માંડવી સાફ કરવાની, ખાવાની. એમ રાજવી માંડવી હારી કરવી છે જો.
હે રાજી, તું હારી કરે?
હા, એ દાખલા વીણાવે.
હે રાજી, તું દાખલા વીણા?
હા, એટલી હારી આમ ચાલુ કરી હતી, અહીં કરતા કરતા ભૂલી ગયો.
આમાં નહીં વાર લાગે મિત્રો, કેમ કે કોક જ છે. આ તો ઓલી કાંધું નાખ્યું હતું ને એમાં વધારે આવ્યા થોડા.
કોક પાણા ને કોક ધોઈને ભેખું હોય ને કોક દાખલું હોય, વાર ન લાગે, વાર ન લાગે પણ ટાઈમ મળે તો બે તઈ થાય ને હારું.
એ વાત છે મિત્રો, ટાઈમ મળે તો થાય ને. એમ કહેજો ઓલી ઝીણી ધૂળની કાંગડી ને દાણા નોખા નીકળ્યા હોય ને એ છે. ને આપણે મિત્રો ઓલા રાસુડનું ફૂલ મસ્ત ખીલું, પણ કોઈ કે તોડી લીધું લાગે છે. આમાં ઓલી બ્રજ હોય ને ઝીણી ઝીણી ફૂમકી, કોઈ કે તોડી લીધી. ક્યાં ગુલાબ છે. હાલો મિત્રો, આપણી ટમેટી જો મસ્ત થઈ ગઈ છે આપણી. અને મિત્રો વાવવાનું થાય હવે. શું લેવાયો? ફૂલા લેવાયો. ક્યાં છે ફૂલું? ફૂલું ઉઈ ગયું, ફૂલા ખરી ગયા. હાલો ચોલા કણાઈ રહ્યા થઈ ગયા. તઈ એક ફૂલ છે અહીં, એક જ છે એક. એમાં બી છે બી. ચાલો મિત્રો, હવે હે ને આપણે તે મંડી જઈ સાફ કરવા. આજે મુહૂર્ત કરી દીધું છે સાફ કરવાનું. સાફ કરવા મંડી જઈ મસ્ત મજાની પ્રાકૃતિક આપણી માંડવી. એટલે 5:30 વાગી ગયા છે ને તો બપોરનું આમ તો સવારનું આવડું આ કામ જ ચાલે. જો આપણે માંડવી સાફ કરી.
પણ સવારનું કોઈ કહેતા નહીં એટલું સવારનું સારું કર્યું છે.
આ તો બપોરનું છે. ઓલકા કઈ કાંધું સારું કર્યું, ઓલકા પડ્યું તે સારું કર્યું.
ઓલી બાજુ હાવ કાંધું તો હજુ બાકી જ છે, આનું વાયેલું હતું એ જ સારું કર્યું.
હા, હજી તો બાકી ઘણું.
સવારનું તો હું એકલા એકલા સારું કરતો ને, તું પાણી વાળતો.
હા, હું પાણી વાળતો હતો. બાપુ ના તબિયત સારી હતી, બાપુ એ નકર આંટા જ માર્યા ઘડીક આમ ગયા નકર આમ.
દવા લેવાય ન ગયા ને એકેય વાત ન કરી, તો લાગે ન થઈ ગયું હોય સારું તો પણ દવા ન લઈ આવે.
તો ઘરે બે રહેવાની દવા લઈ આવે, આંટા નો મારી મારી કરે.
ખાવા તો કામ એટલે હાથું ગયો તો અત્યારે ગયો તો
તો વહી ગયા હતા બધા.
ગામમાં વહી જવાનું.
નહીં તું ને ક્યાં વચ્ચે બે ગઈ? મારે પાણા હા કરવાના. ટકા માથે આવશે, છૂટી જાય ટકા વાળા.
વિડીયોમાં
મિત્રો મજા આમાં પાણા આવે છે આવડા.
આવે છે આપણે આવે
એટલે એ નહીં એમાં નાખવું નહીં, વહી નાખી દેવાનું મિત્રો બહારની સાઈડ. દાખલા તો કોક જ આવે છે, આવે મોટા થળિયા હોય ને.
પાણા છે ને દાખલા ની નીચે લાવી એક ચડાવતું જવાનું.
આમાં નહીં વાર લાગે, ખાયા ઘા સાફ થઈ ગયા. નેવ્યાન પૂરું હવાર ને આવ્યું હોત તો બધું સાફ થઈ ગયું. હે પૂરું?
લે, હું થોડે આયા હોય, હું અત્યારે જ આવી.
કા પછી પૂરું તું શું ખાસ?
કાઈ બોલી.
બોરા ખાસ? મને ખાવું બોરું.
હવે ક્યાંય બોરા જ ખાવા નથી મળતા.
અસલ હતા ગયા ગયા.
પેલા કેવા બોરા આપણે વીણતા ખાતા.
તગારું ભરીને વીણ લાવતા હતા.
હવે ક્યાંય અત્યારે ક્યાંય બોરા જ નથી ખાધા,
ક્યાંય ક્યાંય ઠેર વીણી આવતા બોરા.
એને
ક્યાંય નહીં.
અહીંયા તો આખી ઓડી ભરી ખા.
ક્યાં છે બોરા?
આમ.
એ નહીં, અમે તો એટલે હા એ પૂરું બોરું લઈ પૂરું. આ તો કાચું હોય એવું છે જો.
તોય અસલ લાગશે લીલું.
હે પૂરું ગળું ગળું લાગે.
અસલ બોરું.
કેટલા લાવી તું?
વાહ, આવા ખોખા મસ્ત હે.
એક મુઠ્ઠી મેં વિના એક હાથમાં થેલો હતો, એમાં એક હાથે વિના.
મોટા મોટા ખોખા.
મોટા મોટા.
મને ન્યા નહીં ઠેકડા મારવાના અહીં તો હેઠું જઈ જા.
પૂરું ન્યા નહીં હો. સોનું ક્યાં હતી? સોનું આવી જ નથી.
હું બોન લે.
સોનું પૂરું ની હજી અત્યારે જ આવ્યા. કપૂરો
હવે હું મારું નામ ક્યાં માનવું છે?
સોનું એટલે સોનું જ આવડી જાય. પૂરું ને મમ્મી ને અત્યારે જ આવ્યા. કની નિશાળેથી. પૂરું પૂરું
પૂરું ગતોડિયા ખાય છે.
કેમ બપોર ખાધું નતું?
પૂરું એમ કેમ થાય છે?
હે,
હે પૂરું
તે બપોર ખાધું તું? શું ખાધું તું?
હું ખાધું પૂરું? ખોખા ખાધા હતા?
ચોખા તો નકરે ખાઈ દે ને પણ હવે
કાલ લઈ ગયા તા ને તે શું કહો કાલ હાંજે, કાલ હાંજે નમા
ક્યારે લઈ ગયા હતા?
એટલા લગા.
બેને નથી લીધા.
કઈ ખબર નથી.
ઘરે જઈને કે ક્યાં એક ધાન નો તો ભડકો જ નહીં.
હાલો ડાયરો આજ તો.
ના, મેં કર્યો તો.
તગારામાં ભડકો થયો ને પછી ભાગ્યો.
<laughs> કોને ભડકો કર્યો?
મેં.
શું ખાનો કર્યો?
હલાવ્યા ન હોય, બળી જાય, ખબર ન પડે સડી ગયા.
એ નહીં હલાવા પડે એ તો ભડકો થઈ જાય તરત. એમાં ઓલી તગારી બાખા વાળી
ઈ અમારી વાતો કરવા રહી ને તો તગારામાં ભડકો થઈ ગયો.
સગાઈ ઓલી બાખા
એ તગારા ભડકો કર્યો ખોખાને કા.
હા, ઈ
પણ શિવન દાદીને એમ એમ ધ્યાનમાં ભડકો થઈ ગયો.
પડામ નાખશે.
એમ તો એમ થાય એટલે મોંઘા ભાવના ઓલા કરી નાખ્યા ખોખા.
હા,
આ તન ડાયરો બપોરનો અને વીડિયો જ નથી બનાવ્યો જસ્ટ હજુ ને અત્યારે ચાલુ કર્યો આપણે વીડિયો. ને આજ તો ડાયરો તમે તે વાટ જોતા ગઈકાલના વિડીયોમાં, ગઈકાલ ને પરમ દિવસના, ગઈકાલના વિડીયોમાં કીધું હતું થોડીક આપણે શું કે ઓલી અમારા માટે આમ ખુશીનો દિવસ, ગર્વનો દિવસ હતો આજે આવશે.
કાલના વીડિયો હું વાત જોઈ રહ્યો હતો, કાંઈ મેળાયો નહીં.
પણ હા ને મિત્રો, મેળ જ ના આવ્યો. આજે ને જવાનું તો મિત્રો ભાવનગર, આપણે એવોર્ડ લેવા અને સન્માન પત્ર ને એવું કંઈક લેવાનું હતું. અને આપણે ભાવનગરના ઓલા પુરુષોત્તમભાઈ સોલંકી અને જે દિવ્યેશભાઈ સોલંકી રહ્યા ને, એમના હસ્તક સન્માન ને કંઈક એમની સાથે મિટિંગ ને એવું બધું હતું. આજ સવારે હે ને ટાઈટ લાગી ને તો જગાણું જ નહીં, સાંભળ્યું નહીં, ભૂલાઈ ગયું.
તમારા ભાગમાં જ નહીં હોય જવાનું.
એવું કંઈક જ હશે.
મને કીધું હોત તો હું બધું કામ મૂકીને વી જાઉં. જાવું એમ હું હે બા, તમારે જાવું જ નહીં હોય.
તમને કઈ યાદ જ ના આવી મિત્રો જવાનું કઈ.
મન કીધું હોત તો હું ન સંભાળી દત, મને ન કીધું.
નહીં, આજ આપણે બધાને સરપ્રાઈઝ આપશું, પણ સરપ્રાઈઝ હું સરપ્રાઈઝ માર્યો, હું રહી ગયા એમના.
અમને સરપ્રાઈઝ તાર આપી હતી પણ તું જ રહી ગયો. એમ ન કર્યું હોત તો ન હું સંભાળી દે.
અમને કીધું હોત તો એમ સંભાળી દે કા કાકા.
હા, તો જ રાતે ઊંઘ ન આવે, ઠઠ સંભાળી દે, વેલા જાગી જાય.
વેલા જાગી જાત ને સંભાળી દે, આજ નથી જવાનું.
હા,
પછી એને એ આપણે એવોર્ડ નહીં તો આપણને મળી જાય. એ આપણે પેલા વનરાજભાઈની એમની સાથે લગભગ મોકલી દીધું, ફોટો એ કંઈક આવ્યો છે. હવે ત્યાં લેવા જવું પડશે આપણે વનરાજભાઈના ઘરે. કદાચ તમે વિડીયો જોતા હોય તો આપણે ગુલાબ વનરાજ બ્લોગ ચેનલ કરીને નામ છે, એમની સાથે મોકલાયું છે, લેવા જવું જશે હવે.
તોય ત્યાં ગયા હોય તો મુલાકાત થાય ને એમ બધા મજા આવે બધા એને.
હમ. પુરુષોત્તમભાઈ સોલંકી, દિવ્યેશભાઈ હારે મુલાકાત વાત થાય, એના વિશે વિશેષ શું હોય અમારા માટે?
હા, એટલે હા,
અમારા માટે ગર્વની વાત કહેવાય એવા નાના માણસને.
હા, શીખી ગયા ને.
તારા ભાગમાં ન હોય ને એટલે.
હા, એવું કંઈક જ હશે, આપણા ભાગમાં નહીં હોય મિત્રો. હાલ્યા રાખે મિત્રો, વળી ફરી પાછી ક્યારેક આપણો વારો આવશે. હાંડડી કેવડી મોટી હાંડડી દેખાય તો,
આવું કાઢો ને.
મોટી જબરી હાંડડી, ત્રણ દાણા વાળી.
એમાં કેમ નાખ્યું?
આવું બધું હતું મિત્રો.
દાણા નીકળે
ત્યાં બીજી હાંડડી જડી છોડી
ના ના, હતા અંદર ઈમાં નાખ્યો
લે, એવા જ ઘણા નીકળ્યા
એમાં
તો તમે શેમાં નાખ્યો?
ચાલુ ચાલુ જ રહે છે.
નાખી દીધું.
તો હને ડાયરો આવું બધું હતું, મિસ કરી ગયા આપણે સાંજ. એ નકરી જ નીકળ્યા છે એવું નહીં.
જો આવી ખાંડરી
સાંજ કેટલી બધી આવે હાંડડી. તો હાલો મિત્રો, હવે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. સુરત દાદા તો હજુ નથી હાથમાં, હજી વાર છે સુરત દાદાના હાથમાં.
આ ફરી રાખવું છે હમણાં.
આ ગયા આવું વાતાવરણ છે મિત્રો. ભૂખ લાગી ગઈ ગંગા? હે ગંગા, ભૂખ લાગી ગઈ? ભૂખ? હમ મારે ગંગાને ભૂખ લાગી ગઈ મિત્રો. જો હાથ પાડવા મંડી ગઈ, ભૂખ લાગી હાલો એમ કે. તમે શાકભાજી મંડી ગયા વીણા? શાકભાજી વીણે, શાકભાજી.
તાજે તાજી.
ભીંડી વીણે, ભીંડી.
જો ભીંડો વીણવા મીંડો
ભીંડો વીણે, ભીંડો. પૂરું ચટપટ છે.
કઈ છે બતાવો તો.
કેવી છે?
આ હાથમાં લઈને જવી પડે.
અસલ છે?
એને ઓલું ખાવું તું.
એ એવડું નથી, બીજું છે,
ચટપટ છે, ખબર આવી
હા,
એ બીજું.
જાય.
બતાડું ખાવું છે.
ના ના, ઈ નો ખબર ખાય
એને ખાવું છે.
શું ખાવાનું?
એવું નહીં.
ભીંડું.
ભીંડું ખાવ? ભીંડું ન ખવાય.
ઓલી ખાટી ભીંડી, ખાટી ભીંડી.
ખાટી ભીંડી નથી ખાવી. થળિયા તો કેવા મસ્ત છે પીડ્યા ભાંગેલા.
ભાઈ ભાંગવા વાળું નહીં,
ઉપરથી
લાવો લઈ જાઉં, ઘણા ભાંગીને ખાવું.
કપડા બગડી જાય.
પાણી ખાવું ખાઈશું નહીં ખાવું. એટલે લસણ સરસ મજાનું ઉગી ગયું ને,
ચાલો મિત્રો. હા, લસણ ઉગી ગયો મિત્રો, મસ્ત મજાનું.
એ મોટું થઈ ગયું. ઓલા બીજા નંબરના કેરામાં નાનું
એ દેશી લસણ છે આવડે.
દેશી ગુલાબી છે,
ગુલાબી હે પર ગુલાબી.
ગુલાબી ગુલાબી.
ગુલાબી ગુલાબી કેવું પૂરું?
જપુરી સામે રહ્યો ગુલાબ, ઓલો ખાટો ભીંડો. ક્યાં?
ક્યાંય નથી ખાતો ભીંડો. હાલો ઘરે.
એને ખાવા છે ને એટલે ઓલી લલસાવે છે. ઓલી હા પાડે હારે એને મળે ને.
હાલો મિત્રો, ટાઈમ થઈ ગયો આપણે ગાયું દોવાનો. ગંગાઈ બોલાવે છે ક્યારની. તુલસી દાંત કાઢે પૂછું પૂછું પૂરું દાંત કાઢે. પૂછું પૂછે
ઓલી ટકામાં હતો ને થોડો પાડે.
ગંગા દૂધ રાજીભાઈ
હું રાજી થઈ ગયા.
તું દાંત કાઢતો ઢીંગુ?
બસ હવે કલ્પેશ આ સો એક તો થઈ ગઈ.
ઢીંગુ ઢીંગુ, તું દાંત કાઢતો?
હવે આય.
મિત્રો છે ને મસ્ત મજાની વાળું કરી લીધી અને 8:45 વાગી ગયા છે. આજ પછી ને ટાઈટ વધી ગઈ છે થોડીક છે.
તારે એમ બાંધી દેવાની. આ એક પાણી પીવા આવે ને એક બાકી નો બાંધી.
બધાને છે ને ઢાળિયા પૂરી દેવી. ને બાકી જો અહીંયા ઓલી આપણે ફાર્મ છે ને ત્યાં લાઇટું થાય છે, જો અહીંયા શેવડા થાય લાઇટ દેખાય મિત્રો.
છે ને માંડવો હોય છે ને, આપણે લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ ને, માંડવો હોય કે ગઈ છે સીઝન, ઓલું શેરડા થાય. હમણાં તો ફટાકડા ફૂટતા હતા, કલર કલરના થાય ને રોકેટ, સ્કાય શોટ ને. ચાલો હવે હે ને ડાયરો ટાઈટ ને બધાને હે ને ઉદય ઢાળિયામાં. ને આ સાથે જ આજનો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને જય માતાજી અને રામે રામ.